નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ ઓનલાઈન sarkari Yojana ઉપર, જ્યાં આપણે ખેડૂત માટેની નવી નવી સરકારી યોજનાઓની સાચી અને તાજી જ માહિતી લાવીએ છીએ. આજ વાત કરવાના છે કે ખેડૂત સરકાર યોજના 2025 વિશે, જેના અંતર્ગત ખેડૂતોને સીધા જ 10,000ની સહાય આપવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે બતાવીશું કે ખેડૂતને 10,000 સહાય કેવી રીતે મળે છે, શું પ્રોસેસ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા આવનારા બધા જ વીડિયો તમારી સુધી પહોંચી જાય. અને હા, તમે કયા ગામમાંથી વીડિયો જોવો છો કોમેન્ટ કરજો તમારા ગામનું નામ, જેથી કરીને મને ખબર પડે કે મારો વીડિયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો હવે વીડિયો ચાલુ કરીએ. ખેડૂત સહાય યોજના 2025 ભારત સરકાર દ્વારા ખેડૂતોની આર્થિક સ્થિતિ મજબૂત બનાવવા ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને મધ્યમ ખેડૂતોને મદદરૂપ થવા માટે દર વર્ષે 10,000ની સીધી જ નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાય ખેડૂતોના જનધન ખાતાના સીધા જ જમા થાય છે મિત્રો. તો મિત્રો, 2025ની અંદર આ યોજનાનો અમલમાં મૂકવામાં આવી હતી. સીધી જ 10,000ની સહાય આપવામાં આવે છે. નાના અને મધ્યમ વર્ગના ખેડૂતોને સીધી જ 10,000ની સહાય આપવામાં આવે છે. એ પાછ જનધન ખાતું હોય જેના જોડે તેના એક એકાઉન્ટની અંદર 10,000ની રકમ જમા થાય છે મિત્રો. ફોર્મ કઈ રીતે ભરવું આગળ હું પ્રોસેસ બતાવીશ, વિડીયોની એન્ડ લગી જરૂર જોજો. મિત્રો, કોણ અરજી કરી શકે છે? આ યોજનાનો લાભ એ બધા જ ખેડૂતો લઈ શકે છે જેમના નામે ખેતીની જમીન છે. ખેડૂત પાસે પોતાનું જનધન ખાતું હોવું જરૂરી છે. આધાર કાર્ડ અને જમીનના દસ્તાવેજો અપલોડ કરવા પડશે. જો ખેડૂત પીએમ કિસાન હેઠળ રજિસ્ટ્રેશન છે તો તેમને આ સહાય આપમેળે મળી શકે છે. તો મિત્રો, જેનું પણ જે ખેડૂતો પીએમ કિસાનની અંદર રજિસ્ટ્રેશન છે તેમનો આ સીધો જ લાભ મળી શકે છે મિત્રો. અને જનધન ખાતું હોવું જરૂરી છે અને બીજું એક પોતાના નામે જમીન હોવી જોઈએ, તો આ યોજનાનો લાભ તમને મળશે મિત્રો. અરજી કરવાની રીત મિત્રો, હવે જાણીશું કે અરજી તમે કેવી રીતે કરી શકો છો. તો અરજીની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં જાઓ સરકારી અધિકારી વેબસાઇટ ઉપર, ખેડૂત સહાય યોજના પસંદ 2025 ઓપ્શન પર પસંદ કરો, તમારી માહિતી દાખલ કરો, Aadhaar card number, bank account number અને જમીનના સર્વે નંબર. અંતે સબમિટ બટન ઉપર ક્લિક કરો અને આટલું કરતાં જ તમારી અરજી સંપૂર્ણ થઈ જશે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે સરકારની અધિકારી વેબસાઇટ ઉપર જવાનું રહેશે, કૃષિ વેબસાઇટ ઉપર જવાનું રહેશે અથવા I khedut portal ઉપર તમારે જવાનું રહેશે. ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. અરજીની સ્થિતિ કેવી રીતે ચેક કરવી? અરજી કર્યા પછી તમે તમારી અરજી સ્થિતિ ચકાસી શકો છો. વેબસાઇટ પર સ્ટેટસ ચેક ઉપર ક્લિક કરીને ફક્ત આધાર કાર્ડ નંબર નાખો, ત્યાંથી જ ખબર પડી જશે કે તમારી અરજી સ્વીકારી છે કે નહીં અને ક્યારે સહાય જમા થશે મિત્રો.
સહાય ક્યારે મળશે મિત્રો? મિત્રો, સરકાર સત્તાવાર સૂત્રો અનુસાર પ્રથમ તબક્કામાં સહાય 2025ના એપ્રિલ મે મહિનામાં ખેડૂતના ખાતામાં જમા થવાની શક્યતા છે. આ યોજના હેઠળ દર ખેડૂતોને કુલ 10,000 મળે છે. બે તબક્કા હેઠળ 5,000, એટલે મતલબ બે હપ્તા પડશે તમારા 5-5 હજારના સીધા જ તમારા જનધન ખાતાની અંદર આવી જશે. મિત્રો, અરજી કરતી વખતે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત: તમારા બેંક વિગતો સાચી દાખલ કરવાની રહેશે. આધાર કાર્ડ, જમીનના દસ્તાવેજ અપલોડ કરવાના રહેશે. ફ્રોડ વેબસાઇટ ઉપર અથવા નકલી લિંકથી બચો. સરકારની સત્તાવાર વેબસાઇટ ઉપરથી જ અરજી કરવાની રહેશે. મિત્રો, આ હતી ખેડૂત સહાય યોજના 2025 વિશે સંપૂર્ણ માહિતી. જો તમને પણ અરજી કરવા માંગો છો તો તરત જ કરો અને અન્ય ખેડૂત મિત્રોને સુધી આ વીડિયો શેર કરો, જેથી તેઓને પણ સહાય મળી શકે છે. લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.